તારું મોઢું આવું વાંદરા જેવું, હે? અને તું તોતડું બોલે છે, તોય આટલો બધો કોન્ફિડન્સથી કઈ રીતે રહી શકે છે?
એની પાતલ એક વાલતા હતે.
શું?
હું તાલે નાનો હતો ને, તાલે મને પેટમાં દુખતું હતું.
હા. હા.
એટલે હું 5 દિવસ તુલમાં ના દ્યો.
હા.
પછી ટોનોગ્રાફી તલાઈ, પણ એમાં તઈ તાયું નહીં. ગલ્યો ત્યો ને તો મમ્મીએ મને તાવલી વલે ધૂલી જ નાખ્યો.
<laughs>
મેં કીધું કે હું ત્યાં તઈ તઉ ને તો બધા મને તીધવે.
હા.
એટલે આજથી હું તુલમાં નહીં દવાનો.
હા.
માલ મમ્મીએ હતી ને મને માથે હાથ ફેરવ્યો.
હા, હા.
એને કીધું કે તો બધામાં તઈત ને તઈત ખામી તો હોય જ તે. કોઈ દાદુ હોય, કોઈ પાતલું હોય, કોઈ મોટું, કોઈ પાતલું, કોઈ માથે તાલ હોય, કોઈ તુકલું હોય, તો તોય મદની હોય.
હા.
તાલા દેવું.
એ.
અલે, આ તો મેં માલું ઘરનું ઉમેલ્યું લે.
બોલ, બોલ.
બત્તી. એટલે તે બધામાં તઈ ને તઈ ખામી તો હોય જ તે.
હા.
પણ ચિંતા નહીં તલવાની. અલા, બધા પુલે પુલા ના જ હોય. પછી માર મમ્મી તને મને મત નહીં હતા ને મત તાલું તપતું તલ્યું અને તપાલે મત પપ્પી તલી અને કીધું કે તું તો માલો હીલો the હીલો, તું તો માલો કાનુલો the કાનુલો, ચિંતા નહીં તલવાની, ધીન દે તેવું હોય ને તે. એવું કીધું. અલે ત્યાલતી તને મને તોય ફલત જ નહીં પલતો લ્યા.
બરાબર.
લો તો દે તેવું હોય તે આપલે તું.